તો સમાચાર પોરબંદરથી સામે આવ્યા છે. પોરબંદરના કોસ્ટગાર્ડના એર એન્કલેવ ખાતે helicopter crash થઈ હોવાની ઘટનામાં કોસ્ટગાર્ડના ત્રણ જવાનો શહીદ થયા હતા. રૂટીન રાઉન્ડ બાદ હેલિકોપ્ટર લેન્ડ થતી વેળાએ ટેકનિકલ ખામી સર્જાતા પ્લેન ક્રેશ થયું હોવાના સમાચાર સામે આવ્યા હતા અને ત્રણ જવાનો શહીદ થયા હતા. તેમના મૃતદેહને પીએમ માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે ભારે ગમગીની છવાઈ ગઈ હતી. ત્યારે Porbandar ખાતે કોસ્ટગાર્ડની હેડક્વાર્ટર આવેલું છે અને અહીં એરપોર્ટ નજીક કોસ્ટગાર્ડનું એર એન્કલેવ આવેલું છે અને આજે બપોરના લગભગ બાર વાગ્યાની આસપાસ કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર લેન્ડ થતું હતું અને તે દરમિયાન તે એકાએક ક્રેશ થયું હતું અને ત્યારબાદ તે ક્રેશ થતાં મોટો ધડાકો થયો હતો અને જે આસપાસના વિસ્તારો સુધી સંભળાયો હતો અને helicopter crash થયા બાદ તેમાં અચાનક આગ લાગી હતી ને જેના કારણે પાયલોટ સહિતના ત્રણ જવાનો શહીદ થયા હતા. helicopter crash થતા એર એન્કલેવ ખાતે રહેલા ફાયર બ્રિગેડ તથા Porbandar ફાયર બ્રિગેડ તાત્કાલિક દોડી ગયું હતું. પાણીનો મારો ચલાવી આગને કાબુ કરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ એ આગ કાબુમાં નહોતી આવી, છતાં પણ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. ત્યારે Porbandar એસપી ભગીરથસિંહ જાડેજા ત્યાં પહોંચ્યા હતા અને શું પ્રતિક્રિયા આપી એમણે સાંભળીએ.
Porbandar एयरपोर्ट पे आज कोस्ट गार्ड का एक एडवांस लाइट हेलीकॉप्टर दोपहर बारह बज के दस मिनट पे लैंडिंग के टाइम पे क्रैश हुआ है। क्रैशिंग के टाइम पे हेलीकॉप्टर में तीन क्रू मेंबर्स मौजूद थे। तीनों को तात्कालिक रेस्क्यू करके Porbandar की भावसिंह हॉस्पिटल में एडमिट करवाया था, बट अनफॉर्चुनेटली तीनों क्रू मेंबर्स जो है वो सर्वाइव नहीं नहीं कर पाए और तीनों की इस दुखद घटना में मृत्यु हुई है। इसमें जो कोस्ट गार्ड का रूटीन सॉर्टी जो बोलते हैं, वो हेलीकॉप्टर रूटीन सॉर्टी पे से वापस आके लैंडिंग कर रहा था, उस टाइम पे रनवे के पास ये दुर्घटना हुई है।
જોકે helicopter crash થતા તેમાં રહેલા સુધીર કુમાર યાદવ, મનોજ કુમાર અને સૌરભ નામના ત્રણ જવાનો શહીદ થયા હતા. જવાનોને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે કોસ્ટગાર્ડના ડીઆઈજી પંકજ અગ્રવાલ તેમજ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિતના પોલીસ અધિકારીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. આ બનાવને લઈ સુરક્ષા એજન્સીઓમાં ભારે ગમગીની જોવા મળી રહી હતી. ત્યારે આ જ મુદ્દે રામદેવ મોઢવાડિયા, ભારતીય જનતા પાર્ટીના નેતા પણ એ ઘટના સ્થળે પહોંચ્યા હતા. શું એમણે પ્રતિક્રિયા આપી એ પણ સાંભળીએ.
કોસ્ટગાર્ડનું પ્લેન છે લેન્ડિંગ થતી વખતે ક્રેશ થઈ ગયું એવું લાગે છે અને ખૂબ જ દુઃખદ ઘટના અને હૃદય ધરાવક ઘટના છે.
ત્રણ છે ડેથ થઈ ગયા છે. એકની બોડી તો ખૂબ ખરાબ ખરાબ હાલત અમે જોઈ છે. આપણે પોતે જોઈ ને હચમચી જઈએ એવી દુઃખદ ઘટના બની છે. પરમ કૃપાળુ પરમાત્મા છે એ એમના આત્માને શાંતિ આપે અને એના જે પરિવારજનો છે એને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. કોસ્ટગાર્ડ પરિવારને પણ પરમ કૃપાળુ પરમાત્મા આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ભવિષ્યમાં પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં આવા હાદસાઓ ન બને.
તો આજથી પાંચ માસ પૂર્વે દરિયામાં બોટના ખલાસીઓનું રેસ્ક્યુ કરતી વેળાએ helicopter crash થયાની ઘટના બની હતી, તેમાં પણ ત્રણ જવાનો શહીદ થયા હતા. આજે પણ helicopter crash થયાની ઘટનામાં ત્રણ જવાનો શહીદ થયા છે. છેલ્લા પાંચ માસમાં helicopter crash થયાની બે ઘટના, એ બે ઘટનાની અંદર આજે આપણે છ જવાનો ગુમાવ્યા છીએ અને એ છ જવાનો શહીદ થયા છે. તો આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.